Hi friends, welcome to my YouTube channel. મારી આ ચેનલમાં ફરીથી આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ઓજત નદીના કાંઠે આવેલ રગતિયા બાપાના મંદિરે. આ તો હું તમને આજે એ રગતિયા બાપાના મંદિરના દર્શન કરાવીશ અને તેનો ઇતિહાસ પણ કહીશ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પણ શરૂઆત કરીએ એ પહેલાં જો કોઈ નવા હોય મારી આ ચેનલમાં તો એ મારી ચેનલને લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો સ્ટાર્ટ કરીએ આપણે. જુનાગઢ જિલ્લાના કણજા ગામ નજીક આવેલ ઓજત નદીના કાંઠે નાગદેવતા રગતિયા દાદાનું સૌકાઓ જૂનું મંદિર આવેલ છે, જ્યાં રગતિયા દાદા તેમના બે ભાઈઓ સાથે બિરાજે છે. વણિક સમાજના વસા પરિવારના રગતિયા દાદા કુળદેવતા હોવાથી વસા પરિવાર પૂર્ણ શ્રદ્ધા ભક્તિ સાથે વર્ષ દરમિયાન વારંવાર દાદાના દર્શને આવે છે. આ સાથે Vanthli પંથકના લોકો તથા માનતા રાખનાર ભાવિકો ગુજરાતના છેડેથી અહીં આવી દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. રગતિયા દાદાના મંદિરના પૂજારી વલ્લભભાઈ મકવાણા દાદાના પ્રાગટ્ય અને ઇતિહાસ અંગે જણાવે છે કે રગતિયા દાદા ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના પેઢાવાળા ગામે બિરાજતા હતા અને ત્યાં વણિક સમાજના વસા પરિવાર દ્વારા તેમની સેવા પૂજા થતી હતી. ત્યારે રગતિયા દાદા તેમના પર ખુશ થયા હતા અને રગતિયા દાદાએ વસા પરિવારને જણાવ્યું હતું કે અમારે ગિરનારના દર્શન કરવા જવા છે, અમને લઈ જાઓ, અમે તમારી પાછળ ચાલીશું, પરંતુ તમારે પાછળ વળી જોવાનું નથી. જો જોશો તો અમે ત્યાં ત્યાં જ સ્થિર થઈ જશું. ત્યારે વસા પરિવારના વડીલો આજથી લગભગ બે સૌકાઓ પહેલાં રગતિયા દાદા અને તેમના પરિવારને લઈને પેઢાવાળા ખાતેથી પગપાળા નીકળ્યા હતા. આગળ વસા પરિવારના વડીલો અને પાછળ નાગદેવતાનો પરિવાર આવી રહ્યો હતો. ત્યારે Vanthli નજીક આવેલ ઓજત નદીમાં ભારે પાણી હતા, તેથી છાતી ડૂબ ડૂબ પાણીમાં વસા પરિવારના લોકો આગળ વધી રહ્યા હતા. પરંતુ તેમને ચિંતા થતાં તેમણે તેમનાથી પાછળ જોવાયું તો રગતિયા દાદા અને તેમનો પરિવાર નદીના સામા કાંઠે બેઠો હતો અને રગતિયા દાદા તેમનો પરિવાર ત્યાં જ સ્થિર થઈ ગયો. આ સાથે તેમણે વસા પરિવારના વડીલોને જણાવ્યું કે તમે પાછળ જોયું, જેથી હવે અમે આગળ નહીં આવીએ અને હવે પછી જ્યાં સુધી તમે મારા કર નહીં કરો ત્યાં સુધી તમે અમારા દર્શને આવશો નહીં, માત્ર દિશાએ જ દીવાના દર્શન કરી લેજો. રગતિયા દાદાના આમ જણાવ્યા બાદ વસા પરિવારના લોકો હાલમાં પણ રગતિયા દાદાની ઉજવણી કરી અને બાદમાં જ મંદિર ખાતે દર્શન કરવા આવે છે અને દાદાના અપાર આશીર્વાદ મેળવે છે. પૂજારી વલ્લભભાઈના વધુમાં જણાવ્યા અનુસાર રગતિયા દાદા તેમના પરિવાર સાથે ઓજત નદી નજીક અસ્થિર થયા બાદ લોકો તેમના દેવ દર્શને આવતા હતા. ત્યારે વાણંદ જ્ઞાતિના વડીલોને બીમારી થતાં તેમણે દાદાની માનતા રાખી હતી, જેમાં તેમને સારું થઈ જતા આ વાણંદ પરિવાર ખુંભડી ગામે ખુંભલા દાદાને લઈ ગયા હતા અને ત્યાં તેમની સ્થાપના કરી હતી. જેથી એક દાદા ખુંભડી ગામે બિરાજે છે અને તેમનું ખુંભલા દાદાનું નામ છે, જે વાણંદ સમાજના ટાટમિયા પરિવારના કુળદેવતા છે. જ્યારે માણેકવાડા ખાતે પણ શ્રદ્ધાળુ દ્વારા માલબાપાને લઈ જવામાં આવ્યા હતા, જ્યાં માલબાપા બિરાજે છે અને માલબાપા સોની સમાજના રાણીંગા પરિવારના કુળદેવતા તરીકે પૂજાય છે. મૂળ ખુંભડી ગામના શાસ્ત્રી લલિતભાઈ જોશીના જણાવ્યા મુજબ રગતિયા દાદાનો ત્રણ ભાઈઓ તથા એક બહેનનો પરિવાર અહીં સોરઠના Vanthli પંથકમાં જ બિરાજે છે અને તેમનો તેમના ભારોભાર પરચાઓ ભાવિકોને મળ્યા છે. કણજાના ઓજત નદીના કાંઠે રગતિયા દાદા, ખુંભડી ગામે ખુંભલિયા દાદા અને માણેકવાડા ગામે માલબાપા અને Vanthli ખાતે કાળીનાગ એમ ત્રણ ભાઈઓ અને એક બહેનના અહીં સ્થાનકો છે. અમોને તેમના ઉપર અપાર શ્રદ્ધા છે. જોકે વર્ષો પૂર્વે Vanthli પંથકમાં કોઈને પણ સરુદંશ થતો નહીં તેવી લોકવાયકા છે. તે સાથે રગતિયા દાદા અને તેમના પરિવારના માલબાપા, ખુંભડિયા દાદા અને કાલીનાગની જે લોકો શ્રદ્ધાપૂર્વક માનતા કરે તેમને કોઈ સર્પદંશ થયો હોય તો તેમનું મોત પણ નથી થતા. પરંતુ આ બધું શ્રદ્ધા અને વિશ્વાસ પર આધારિત છે અને એટલે જ Vanthli પંથકના તમામ લોકો દાદાના દર્શને વારે તહેવારે અચૂક પહોંચે છે તથા Vanthli ગામમાં જે નવદંપતીના લગ્ન થાય છે તેઓ લગ્ન બાદ દાદાના દર્શને અચૂક આવે છે. રાજકોટના જાણીતા ઉદ્યોગપતિ મિત્તલભાઈ વસા અને તેમના પરિવાર દ્વારા તેમના કુળદેવતા એવા રગતિયા દાદાના મંદિરના જીર્ણોદ્ધારની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી છે. જે જગ્યાએ પુરાણું મંદિર હતું તેમની આસપાસની જગ્યા વસા પરિવાર દ્વારા ખરીદી કરવામાં આવી છે અને અહીં આવતા ભાવિકો માટે ભોજન પ્રસાદ અને રહેવા માટેની વ્યવસ્થા થાય તથા દાદાના ધાર્મિક પ્રસંગો સારી રીતે ઉજવાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તો બોલો રગતિયા દાદાની જય, જય માલ બાપા, જય રગતિયા દાદા, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, હર હર મહાદેવ હર. મિત્રો, આ છે અહીંનો નદી.
જય શ્રી કૃષ્ણ મિત્રો, જો મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ક્યાં તો કે મારી ચેનલમાં હું જ્યારે Video અપલોડ કરું ત્યારે બધાની પહેલાં જોવા મળે. Thank you.